મિત્રો, પ્રસ્તુત વિડીયોમાં આપણે સમધારણ સંભવ વક્ર રેખાના લક્ષણો વિશે ચર્ચા કરીશું. તે પહેલાં આપણે સંમિત આવૃત્તિ વિતરણના સંદર્ભમાં જાણી લઈએ કે સંમિત આવૃત્તિ વિતરણના ખ્યાલનો વિકાસ કરનારા કોણ હતા. અનેક નામો છે, તેમાંથી આ બે નામ સંમિત આવૃત્તિ વિતરણના વિકાસ સાથે, એના ખ્યાલના વિકાસ સાથે સંકળાયેલા છે, અબ્રાહમ ડી મોઇવરે અને કાર્લ ફ્રેડરિક ગોશ. એમાંય કાર્લ ફ્રેડરિક ગોશના નામે સમધારણ સંભવ વક્રરેખા ઓળખાય છે. એનપીસી એટલે કે નોર્મલ પ્રોબેબિલિટી કર્વ ને અમુક વખતે ગોશિયન વક્ર પણ કહે છે, કારણ કે તેનો ખ્યાલ એક જર્મન ગણિતશાસ્ત્રી કાર્લ ફ્રેડરિક ગોશે પ્રચલિત કર્યો હતો એવું માનવામાં આવે છે. હવે તેના લક્ષણો જોઈએ સમધારણ સંભવ વક્ર રેખાના, તો આ પ્રમાણે છે. પહેલું લક્ષણ છે તેનો આકાર ઘંટ જેવો હોય છે, તે ઘંટાકાર હોય છે. વક્ર એક્સ અક્ષને કોઈ પણ બાજુએ છેદતો નથી. આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે વક્રની શરૂઆતમાં એક્સ અક્ષની સૌથી ડાબી બાજુએ અને એક્સ અક્ષની જમણી બાજુએ વક્ર એક્સ અક્ષને છેદતો નથી, એક્સ અક્ષથી દૂર રહે છે. તેમાં મધ્યવર્તી સ્થિતિમાનના તમામ માપો એક્સ અક્ષ પર એક જ બિંદુએ જોવા મળે છે. તેથી તેમાં મ્યુ બરાબર એમ બરાબર ઝેડ હોય છે, એટલે કે મ્યુ એટલે મધ્યક, એમ એટલે મધ્યસ્થ અને ઝેડ બરાબર બહુલક હોય છે. તેમાં મધ્યવર્તી સ્થિતિમાનના તમામ માપો એક્સ અક્ષના કેન્દ્ર પર જોવા મળે છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક્સ અક્ષનું કેન્દ્ર, સેન્ટર, મધ્ય બિંદુ પર મ્યુ, એમ અને ઝેડ જોવા મળે છે. એક્સ અક્ષના કેન્દ્ર પર દોરવામાં આવેલ લંબરેખા સમગ્ર વક્રને બે સરખા ભાગમાં વહેંચે છે. આ એક્સ અક્ષનું કેન્દ્ર બિંદુ છે, મ્યુ છે. મ્યુ ઉપર કોઈ લંબ દોરવામાં આવે તો સમગ્ર વક્રને બે સરખા ભાગમાં વહેંચે છે. જેમ જેમ આપણે વક્રની ટોચથી બંને બાજુએ નીચેની તરફ જઈએ છીએ તેમ તેમ આવૃત્તિઓની સંખ્યા ઘટતી જાય છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વક્રની ટોચ પરથી, મધ્યમાંથી આપણે બંને બાજુએ નીચેની તરફ જઈએ તો આવૃત્તિઓની સંખ્યા ઘટતી જાય છે અને બંને બાજુએ સંખ્યામાં થતો ઘટાડો સમાન પ્રમાણમાં હોય છે. એના આધારે કહી શકાય કે એટલે કે મધ્યમાં વક્રની ઊંચાઈ મહત્તમ હોય છે. વક્રનો મધ્યનો ભાગ સૌથી ઊંચો હોય છે, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે. એક્સ અક્ષ અને વક્રની વચ્ચેના વિસ્તારના ક્ષેત્રફળનું માપ એક એકમ માનવામાં આવે છે. અહીંયા આખા વિસ્તારનું ક્ષેત્રફળ એકમમાં લેવામાં આવે છે અને તેને કહે છે એક એકમ, એટલે સમગ્ર વિસ્તારનું ક્ષેત્રફળ વક્ર અને એક્સ અક્ષ વચ્ચેનું એક એકમ માનવામાં આવે છે.
એક એકમ ક્ષેત્રફળમાં 100% આવૃત્તિઓ આવેલી હોય છે, એટલે કે સમધારણ સંભવ વક્ર રેખાની ના વક્ર અને એક્સ અક્ષની વચ્ચે કુલ 100% આવૃત્તિઓ આવેલી હોય છે. આવૃત્તિઓના આધારે આ વક્ર બને છે. મધ્યકની બંને બાજુનો વિસ્તાર 0.5 એકમ હોય છે. અહીંયા મધ્યકની બંને બાજુનો વિસ્તાર, ડાબી બાજુનો વિસ્તાર 0.5 એકમ ક્ષેત્રફળ હોય છે અને જમણી બાજુના વિસ્તારનું ક્ષેત્રફળ પણ 0.5 એકમ હોય છે. મધ્યકથી બંને બાજુએ આવેલા 1 સિગ્મા સુધીના દરેક વિસ્તારનું ક્ષેત્રફળ 0.3413 હોય છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે મધ્યકથી ડાબી બાજુ 1 સિગ્મા સુધીનું અંતર, એટલે કે -1 સિગ્માથી મ્યુ સુધી અને મ્યુથી જમણી બાજુ 1 સિગ્મા સુધીનું અંતર, બંનેના અંતર ક્રમશઃ 0.3413 અને 0.3413 હોય છે. તેના કારણે -1 સિગ્મા અને 1 સિગ્માની વચ્ચેનું ક્ષેત્રફળ 0.6826 હોય છે. તેને સંકેતમાં P probability mu plus minus 1.1 sigma બરાબર 0.6826 લખવામાં આવે છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે મ્યુની ડાબી બાજુ 1 સિગ્માથી લઈને મ્યુની જમણી બાજુ 1 સિગ્મા સુધીના સમગ્ર વિસ્તારનું ક્ષેત્રફળ 0.6826 હોય છે. મધ્યકથી બંને બાજુએ આવેલા 2 સિગ્મા સુધીના દરેક વિસ્તારનું ક્ષેત્રફળ 0.4772 હોય છે. એટલે મધ્યકની બંને બાજુએ 2 સિગ્મા સુધીનું અંતર, એટલે મ્યુથી ડાબી બાજુએ -2 સિગ્મા સુધીનું અને મ્યુથી જમણી બાજુએ 2 સિગ્મા સુધીનું ક્ષેત્રફળ ક્રમશઃ 0.4772 અને 0.4772 હોય છે. તેથી -2 સિગ્મા અને +2 સિગ્માની વચ્ચેનું ક્ષેત્રફળ 0.9544 હોય છે. તેને સંકેતમાં probability mu plus minus 2 sigma બરાબર 0.9544 લખવામાં આવે છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે મ્યુની ડાબી બાજુએ -2 સિગ્માથી લઈને મ્યુની જમણી બાજુએ 2 સિગ્મા સુધીના સમગ્ર વિસ્તારનું ક્ષેત્રફળ 0.9544 હોય છે. મધ્યકથી બંને બાજુએ આવેલા 3 સિગ્મા સુધીના દરેક વિસ્તારનું ક્ષેત્રફળ 0.4987 હોય છે. એટલે મ્યુથી ડાબી બાજુએ -3 સિગ્મા સુધીના વિસ્તારનું ક્ષેત્રફળ 0.4987 હોય છે અને મ્યુથી જમણી બાજુએ 3 સિગ્મા સુધીના વિસ્તારનું ક્ષેત્રફળ 0.4987 હોય છે. તેથી -3 સિગ્મા અને 3 સિગ્માની વચ્ચેનું ક્ષેત્રફળ 0.9974 હોય છે. તેને સંકેતમાં પ્રોબેબિલિટી મ્યુ પ્લસ માઇનસ 3 સિગ્મા બરાબર 0.9974 લખવામાં આવે છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે મ્યુથી ડાબી બાજુએ -3 સિગ્માથી લઈને મ્યુની જમણી બાજુએ 3 સિગ્મા સુધી સમગ્ર વિસ્તારનું ક્ષેત્રફળ 0.979974 એકમ હોય છે.
મધ્યકથી બંને બાજુએ આવેલા 1.96 સિગ્મા સુધીના દરેક વિસ્તારનું ક્ષેત્રફળ 0.4750 હોય છે. આ એક વિશિષ્ટ પ્રકારનું ક્ષેત્રફળ છે સમધારણ સંભવ વક્રરેખાના સંદર્ભમાં કે મ્યુની ડાબી બાજુએ -1.96 સિગ્મા સુધીના વિસ્તારનું ક્ષેત્રફળ 0.4750 અને મ્યુથી જમણી બાજુએ 1.96 સિગ્મા સુધીના વિસ્તારનું ક્ષેત્રફળ પણ 0.4750 હોય છે. તેથી -1.96 સિગ્મા અને 1.96 સિગ્માની વચ્ચેનું ક્ષેત્રફળ 0.9500 હોય છે. તેને સંકેતમાં probability mu plus minus 1.96 sigma બરાબર 0.9500 લખવામાં આવે છે. આકૃતિમાં જોઈ શકાય છે કે -1.96 સિગ્માથી લઈને 1.96 સિગ્મા સુધી મ્યુની બંને બાજુના વિસ્તારને આવરી લેતા આખા વિસ્તારનું ક્ષેત્રફળ 0.9500 હોય છે. એનો અર્થ કે 95% આવૃત્તિઓ -1.96 સિગ્મા અને 1.96 સિગ્માની વચ્ચે સમધારણ વક્ર રેખામાં આવેલી હોય છે. એ રીતે આ એક બીજું વિશિષ્ટ પ્રકારનું ક્ષેત્રફળ છે. મધ્યકથી બંને બાજુએ આવેલા 2.58 સિગ્મા સુધીના દરેક વિસ્તારનું ક્ષેત્રફળ 0.4951 હોય છે. આકૃતિમાં જોઈ શકાય છે કે મ્યુની ડાબી બાજુએ -2.58 સિગ્માથી લઈને મ્યુ સુધીના વિસ્તારનું ક્ષેત્રફળ 0.4951 છે અને મ્યુથી લઈને જમણી બાજુએ 2.58 સિગ્મા સુધીના સમગ્ર વિસ્તારનું ક્ષેત્રફળ 0.4951 છે. તેના કારણે -2.58 સિગ્મા અને 2.58 સિગ્માની વચ્ચેનું ક્ષેત્રફળ 0.9902 હોય છે. તેને સંકેતમાં probability mu plus minus 2.58 sigma બરાબર 0.9902 લખવામાં આવે છે. આકૃતિમાં જોઈ શકાય છે કે મ્યુની ડાબી બાજુએ -2.58 સિગ્માથી લઈને મ્યુની જમણી બાજુએ 2.58 સિગ્મા સુધીના આખા વિસ્તારનું ક્ષેત્રફળ 0.9902 થાય છે. એનો અર્થ, જો આ સંખ્યાને રાઉન્ડ અપ કરવામાં આવે તો એનો અર્થ એવો થાય કે 99% આવૃત્તિઓ આવૃત્તિ વિતરણની -2.58 સિગ્માથી લઈને 2.58 સિગ્મા સુધીના વિસ્તારમાં આવેલી હોય છે. તો દોસ્તો, અહીંયા આપણે સમધારણ સંભવ વક્ર રેખાના લક્ષણો વિશે ચર્ચા કરી. હવે પછીના વિડીયોમાં તેના વિશે વિશેષ ચર્ચા કરીશું. ત્યાં સુધી ગુડ બાય, thank you.